એટલે હું તો કાલે ધોરાજી હતો, પણ મેં કીધું એક પણ વ્યક્તિ ગઈ નહીં હોય એ વિશ્વાસ સાથે મેં કીધું હતું, તો ખરેખર નથી ગઈ. અને જો ગયા હોય તો એ રાજકીય આગેવાનો હશે, પણ સંકલન સમિતિમાંથી નહીં. સમગ્ર ગુજરાતની અંદર સમગ્ર ક્ષત્રિય એક પણ જો ગયો હોય તો એવો દાખલો નહીં હોય, અને હશે, બરાબર છે, તો એ કોઈ પણ હોદ્દો ધારણ કરતો હશે, બરાબર છે, એવા વ્યક્તિને બોલાવ્યા છે. પણ અમને એ ખબર નથી. આજના છાપા વાંચ્યા ત્યારે ખબર પડી કે કાલે આવી મિટિંગ હતી અને એમાં ફોટા પણ જોયા, તો અમે પણ જોયું કે બરાબર છે, આ બધા હોદ્દેદારો છે.
padminibaa એવો આક્ષેપ તમારા પર કરે છે, તમારા નામ જો.
એકતા સમિતિની કોઈ રચના કરવાના છો?
એકતા સમિતિ તો છે જ. આ સંકલન સમિતિ શું છે? એકતા સમિતિ કયો, સંકલન સમિતિ કયો, સહકાર સમિતિ કયો, સલાહકાર સમિતિ કયો, બરાબર છે? એ બધી જે સંકલન સમિતિ છે, મેં તમને કીધું બાણું છે, એ બાણુંમાંથી એકય નથી ગયો. અને વાત મારો તો જવાનો સવાલ જ નથી. મેં તો જાહેરમાં ખુદ પ્રતિજ્ઞાઓ કરી છે, એ પ્રતિજ્ઞા હું ક્ષત્રિય તરીકે તોડી ન શકું.
ક્ષત્રિય આગેવાનો જેટલા ભાજપ સાથે જોડાય એને બોલાવીને સમજાવવાનો પ્રયત્ન, આને કઈ રીતે જુઓ છો તમે?
એ તો મેં આપને વાત કરી કે દરેક જિલ્લામાં જે ભાજપમાં છે એને અમે કીધું છે કે આ ભાજપને વફાદાર રહ્યો, તમે ક્ષત્રિય સમાજ સાથે ના આવો તો પણ ચાલશે, તમારું નિવેદન નથી જોતું, અમારી સાથે નથી રહેવું, તમે તમારું કામ કરો, અમે સમાજનું કામ કરીએ છીએ, અમે સામાજિક માણસ છીએ, તમે રાજકીય માણસ છો. અને એ પણ બાર બાર મંત્રીઓને બોલાવી લીધા છે. હવે કદાચ જિલ્લાવાજ કોઈ પણ આગેવાનો હશે તો એ ક્ષત્રિય સમાજને સમજાવી શકશે? જે આ રોષ છે એ રસ જે ભભૂક્યો છે એ હું કોઈ કંટ્રોલ કરી શકશે? હું નથી માનતો. અને ક્ષત્રિય સમાજ જો માની જાય ને તો સૌથી પહેલું રાજીનામું હું દઈશ, બરાબર છે? કે ક્ષત્રિય સમાજની ક્ષત્રિય સમાજ જે ઈચ્છે એ જો કરવા માગતો હોય, બરાબર છે, તો ક્ષત્રિય સમાજ જ્યારે પણ પોતાનું નિવેદન, આ આ અત્યારે જે રોષ છે ક્ષત્રિય સમાજનો, અમારો સંકલન સમિતિનો નથી, બરાબર છે? અમે તો સલાહકાર સમિતિ અને સંકલન સમિતિથી માધ્યમથી સમાજને એક રાખીએ છીએ. અને કોઈ પણ જાતનો બનાવ ન બને, કોઈ પણ જાતનું આંદોલનમાં કોઈ એવા યુવાનો, બરાબર છે, જે ઉછળકૂદ કરતા હોય, બરાબર છે, શું કરતા હોય એ શબ્દો મારે કહેવાની જરૂર નથી, એને અમે ભવાનીના સોગંદથી શાંત પડ્યા છે. અને જો સંકલન સમિતિની વિસર્જન થઈ જાય તો પરિણામ શું આવે તમે કલ્પના જ ન કરી શકો. કોઈ નેતૃત્વ જ ન રહે અને યુવાનો યુવાની રીતે ગામે ગામ, જિલ્લે જિલ્લે, તાલુકે તાલુકો, તો પરિણામ પણ એટલા ભયંકર આવે. એટલે અમે ક્ષત્રિય સમાજને રોકવાનું કામ કરી છે અને વારંવાર કીધું છે કે અમારે કોઈ સાથે માત્ર વ્યક્તિ એક મુદ્દો છે તો બીજા મુદ્દાને કોઈ ધ્યાનમાં લેવાની જરૂર જ નથી. મારી દ્રષ્ટિએ સંમેલન જે કરવાના છે એ સંમેલનની વ્યૂહરચના થઈ જશે. અને જે અમારા સાત રથ કાઢવાના છે, ધર્મરથ, એ rajkotનો જે ધર્મરથ છે એ ચોવીસ તારીખે શરૂ થશે છ દિવસ માટે, અને તાલુકા લેવલે સેન્ટર બધે ફરશે, જેમ કે વાંકાનેર, મોરબી, rajkot, તમામ વોર્ડમાં અને તાલુકા લેવલે. અને અહીંયા દરેક જગ્યાએ સભા રાખશું અને અઢાર અઢાર આલમને જ્ઞાતિને બધાને સાથે રાખી અને એ દરેક જગ્યાએ એક એક સંમેલન કરવામાં આવશે. એવી સાત રથયાત્રા નીકળે છે ગુજરાતમાંથી, જેનું નામ છે ધર્મરથ. ધર્મરથને કોઈ રોકી ન શકે. પણ rajkot ની અંદર ચોવીસ તારીખે રથયાત્રા નીકળશે. પછી એનો રૂટ જે છે, પૂર્ણાહુતિ ક્યાં થશે એ અમે આપને ચોવીસ તારીખે જણાવશું, ક્યાં પૂર્ણાહુતિ કરવી. આપ બધા વારંવાર પૂછો છો કે પૂર્ણાહુતિ ક્યાં કરશો, ખોડલધામ જવાના છો, ખોડિયાર માને, આ ખોડિયાર માને તો પગે લાગવા જાય જ ને, બરાબર છે. મા ખોડિયાર તો સાક્ષાત જોગમાયા છે અને ત્યાં અમે જાશું તો એ પણ આપને જાણ કરશું. આજના અમારા બે દિવસનો જે કાર્યક્રમ છે, ગઈકાલનો આજનો, એ સંપૂર્ણ અમારી જે વ્યૂહરચના છે એની જે ગોઠવણી કરી એ આપની સમક્ષ હું રજૂ કરું છું.